મંદ્રોપુર ગામે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ યોજાયો. ખેરાલુના મંદ્રોપુર ગામે પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાને મંદ્રોપુર પગાર કેન્દ્ર શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ યોજવામાં આવ્યો હતો.
આજે મંદ્રોપુર પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં હાજરી આપી. આજે આંગણવાડીના ત્રણ બાળકો અને બાલવાટિકાના સત્તર બાળકોને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો અને ખાસ કરીને અહીંયા જે દીકરીઓ અભ્યાસ કરી રહી છે એમના માતા પિતાને એક સંદેશો આપવાનો પ્રયત્ન કર્યો કે તેઓ દીકરીઓને આઠમા ધોરણ પછી પણ ઉચ્ચ અભ્યાસ કરાવે અને તેઓ પગભર થાય એવા પ્રયત્નો અને પ્રેરણા માતા પિતા પણ આપે અને શાળા પરિવાર પણ એવું વાતાવરણ એક ક્રિએટ કરે કે જેથી એમને આગળ વધવાની, જિંદગીમાં કંઈક મેળવવાની પ્રેરણા અને પ્રોત્સાહન મળે.
આજે મંદ્રોપુર પ્રાથમિક શાળાની અંદર શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ જે યોજાયો તેમાં હાજર રહી બાળકોને પ્રોત્સાહનના ભાગરૂપે આપણે બે વૃક્ષ એક યુનિફોર્મની ઓફર આપી. એમને એવી ઓફર આપી કે આજે બે વૃક્ષ હું તમને આપીશ, આવતા વર્ષે ફરીથી પ્રવેશોત્સવની અંદર એ બે વૃક્ષ તમે ઉછેરી ફોટો અહીંયા અને બે વૃક્ષ ઉછેર્યા છે તેના પુરાવા આપશો તો તમને પ્રોત્સાહન રૂપે ગિફ્ટ પ્રમાણે એક યુનિફોર્મ મળશે. એવી એક બાળકોને ઓફર આપી વૃક્ષ વધારવાનું એક સારું કાર્ય કરવાનો પ્રયત્ન કરેલો છે. સાથે સાથે જે પ્રાંત ઓફિસર સાહેબ હતા, ગામની એસએમસી કમિટી અને ગામમાંથી પધારેલા ઘણા બધા જે વડીલો હતા એ લોકોને પણ વૃક્ષારોપણ માટે આપણે પ્રયત્ન કરવાનું કહ્યું છે કે જેટલા બને એટલા વૃક્ષો ઉછેરો.
તમે વૃક્ષ વાવવાનું જે અહીંયા વાત કરી હતી કે મંદ્રોપુર ચોકડીથી લઈ મંદ્રોપુર ગામ સુધીના જે વૃક્ષો વાવવાની પણ વાત કરી હતી, તે વિશે શું કહેશો?
એમાં આપણો એવો એક પ્રયત્ન રહેશે કે ગામની અંદર એન્ટ્રીમાં મંદ્રોપુર ચાર રસ્તાથી મંદ્રોપુર ગામ સુધી જે રોડ છે, રોડની બંને સાઈડે આપણે પ્લાન્ટેશનનું એવું આયોજન કરીએ છીએ પાંજરા સાથે કે વૃક્ષો સરકારમાંથી, ફોરેસ્ટમાંથી અથવા તો આપણા પોતાના સ્વખર્ચે અને પાંજરા પણ સ્વખર્ચે ઊભા કરી અને આપણે એવો પ્રયત્ન કરીશું કે ગામની શોભા વધે અને પર્યાવરણને સ્વચ્છ રાખવામાં આપણે સહભાગી બનીએ.